હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જોઈએ છીએ કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે વિદ્યાસહાયક ભરતી ચાલી રહી હતી, એની અંદર ધોરણ 1થી 5ની અંદર પ્રથમ તબક્કો ચાલતો હતો, જે પ્રથમ તબક્કો તો પૂર્ણ થઈ ગયો છે અને હવે આજે તબક્કો બીજો ચાલુ થવા જઈ રહ્યો છે, જેની અંદર ઉમેદવારોને સૂચના આપવામાં આવી છે કે ઉમેદવારો 30/6 એટલે કે આજે 6 વાગ્યાથી લઈ મેરિટમાં આવતા જે ઉમેદવારો હોય એમને પોતાનો કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાનો રહેશે. સૂચના નંબર 2 છે, વિદ્યાસહાયક ભરતી જે 1થી 5ની અંદર ગુજરાતી માધ્યમમાં ચાલે છે, જેમાં બિન અનામત કેટેગરીની દર્શાવેલ વિષયમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો છે કે આ ઉમેદવારો તારીખ 3/7 એટલે કે 3 તારીખથી લઈ અને 4 તારીખ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં મળી રહેશે. ભરતીનો પ્રકાર તમે જુઓ છો કે 1થી 5ની અંદર વિજ્ઞાન પ્રવાહ સિવાય એટલે કે સામાન્ય પ્રવાહની ચાલી રહી છે. બિન અનામત કેટેગરી ઓપન, બિન અનામત એટલે જનરલ કેટેગરી માટે છે. મેરિટ 67.6456. સૂચનાઓ 3 નંબર આપી છે. ઉક્ત ભરતીમાં ધોરણ 1થી 5માં સામાન્ય પ્રવાહમાં શૈક્ષણિક, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થયેલ છે. તેથી સામાજિક અને શૈક્ષણિક એટલે એસઈબીસીની જગ્યાઓ આપણે આગળના રાઉન્ડની અંદર પૂરી થઈ ગયેલી છે, તો આની અંદર જગ્યાઓ મળશે નહીં. જે લોકો જનરલનું કે જે ક્રાઇટેરિયા છે કે જે 90 ગુણ હોવા જોઈએ અને 33 વર્ષની અંદર એમનો સમાવેશ થતો હોવો જોઈએ, તો એવા લોકોને એ ઓપનની અંદર સમાવેશ થશે. તેથી સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો જે બિન અનામત ઓપન તરીકે પાત્રતા ધરાવતા નથી એમનો કોલ લેટર નીકળશે નહીં, એવો અહીંયા ઉલ્લેખ કરવામાં આવેલો છે. જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો રહેશે અને કોઈપણ પ્રકારે ટપાલ કે ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે નહીં. તારીખ 1/11/2024ની જે જાહેરાત દર્શાવેલા દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યા પૈકીની જે પૈકીની છે તેથી દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ થશે. એટલે દિવ્યાંગોની જે જગ્યા છે એ જે કેટેગરીના હશે એમને એ કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ થઈ રહેશે. જે સર્વે દિવ્યાંગ ઉમેદવારો નોંધ લેવી અને આ તમામ સૂચનાઓ મેળવવા માટે તમે ભરતી બોર્ડની જે વેબસાઇટ છે એની ઉપર સતત જોતા રહેવું, જેથી કરીને તમને ભરતીને લગતા અન્ય કોઈ પણ સમાચાર હોય તો તમે એ જાણી શકો. તો મિત્રો, આ હતા વિદ્યાસહાયક ભરતી જે તબક્કો બીજો ચાલુ થવા જઈ રહ્યો છે એના ન્યૂઝ. આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંકને શેર કરી અમને મદદ કરશો. જય હિન્દ, જય ભારત.